અમે ધારી નતી એવી અણધારી કરી લીધી, અજાણી આખડીએ ચોટ ગોઝારી કરી લીધી. કોઈનાથી અમે બે વાત શું પ્યારી કરી લીધી, જવાનીમાં મરણની પૂર્વ તૈયારી કરી લીધી. અમે મગરૂર મનને મારી લાચારી કરી લીધી, કરી લીધી જીવન તારી તરફદારી કરી લીધી. ઘડીઓ આ જુદાઈની અને તે પણ જવાનીમાં, અમે આ પણ સહન તલવાર બે ધારી કરી લીધી. મને કઈ વાત તો કરવી હતી અલગારી મન મારા, વળી કોના થકી તે પ્રીત પરબારી કરી લીધી. ભલે એ ના થયા મારા ભલા આ સ્નેહ શું કમ છે, ઘડીભર સાથ બેસી વાત બે પ્યારી કરી લીધી. કસુંબલ આંખડીના આ કસબની વાત શી કરવી, કલેજું કોતરી નાજુક મીનાકારી કરી લીધી. મજાની ચાંદનીમાં નોતરી બેઠા ઉદાસીને, અમે હાથે કરીને રાત અંધારી કરી લીધી. હવે મિત્રો ભલે ગુસ્સો ગઝલ પર ઠાલવે ઘાયલ, અમારે વાત બે કરવી હતી પ્યારી કરી લીધી. અમારે વાત બે કરવી હતી પ્યારી કરી લીધી. Amrut GHAYAL.